તમે કેમ ગાડી ઊભી રાખી?
2 મિનિટ, 2 મિનિટ, શાંતિ.
ના, ઉભા રહો 2 મિનિટ.
ઉભા રહો પેલા એક્સિડન્ટ કરતા કરતા જો.
મેં તમારો શાંતિથી જ વાત કરી છે. તમે ગાડી કેમ ઊભી રાખી છે?
તમને કહું ને, કહું છું તો ખરા, કહીએ છે, કહીએ છે કે ત્યાં અડધા અડધા રહી ગઈ એટલા માટે સિગ્નલમાં અડધા અડધા રહી ગઈ, બરોબર છે.
હા, કહો કહો. હા, કહો કહો, શું કેમ? ક્યાં હડતા હડતા રહી ગઈ? હા, ઉભા રહો, ઉભા રહો, પૂછી લઈએ. હાલો, ઉભા રહો.
સિગ્નલ બ્રેક હોય ને
હા, 2 મિનિટ, 2 મિનિટ, પૂછી લઈએ, પૂછી લઈએ, પૂછી લઈએ ભાઈ.
નથી માંગ્યો, બરોબર.
ગેરકાયદેસર કામ નહીં થતું. मैडम, क्या बोला है आपको इन्होंने? आपको इन्होंने क्या बोला है?
उन्होंने ऐसा बोला कि येलो लाइट हुई थी, मैं कहा आधे पे आ गई थी, इसकी वजह से मैं यहाँ निकली।
हाँ, तो आपसे क्या मांगा इन्होंने?
लाइसेंस।
क्यों मांगा भाई लाइसेंस आपने इनसे?
સાહેબ કઈ ગયા છે, બરોબર.
કોણ, કયા સાહેબ કહીને ગયા છે?
એ આવે છે પેટ્રોલિંગમાં યાર.
તો તમે કેમ ઊભા રાખી પણ ગાડી?
બેન, ધ્યાન રાખજો બીજી વાર, બરોબર.
આમાં જાઓ સાહેબ.
આ સાઈડમાં આવી, સાઈડમાં આવી, સાઈડમાં આવીને વાત કરો, વાંધો નહીં.
મેડમ, આપ જાઓ, આપ જાઓ. હા, બોલો. હવે તમે કહો કે તમે કેમ ગાડી ઊભી રાખી?
આ વિડીયો બંધ કરી દો આપણે કહીએ.
ના, વિડીયો ચાલુ રહેશે. ના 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 ના, વિડીયો ચાલુ રહેશે.
પૂછાય છે.
ના, એક્સિડન્ટનો સવાલ નથી.
એક્સિડન્ટ
તો તમે લાયસન્સ કેમ માંગ્યો? એક્સિડન્ટની કોણ વાત કરે?
બે મિનિટ, બે મિનિટ. એક્સિડન્ટ થઈ કે તમે આવતા નથી કોઈ.
ના, તો લાયસન્સ કેમ માંગ્યો તમે?
લાયસન્સ કોઈ માંગ્યું નથી.
તો મેં બેને કીધું, રેકોર્ડિંગ છે મારી પાસે.
બેને એમ કીધું છે કે
કેમ ગાડી કેમ ઊભી રાખી છે આ લોકોએ?
એટલે
જો હું તમને ક્લિયર, ના, તમારી વાત બધી જ સાચી છે. હમણાં કીધું, બેને એવું કીધું છે કે મારી પાસે લાયસન્સ માંગવામાં આવ્યું, બરોબર છે? હવે બેને કઈ ગેરકાયદેસર નથી કર્યું.
ભાઈ, તમે બધા વિડીયો બંધ કરો, જવાબ આપીએ. વિડીયો બંધ કરો, તમને આપીએ.
મારી વાત સાંભળો,
ના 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 ના, વિડીયો બંધ નહીં થાય, વિડીયો બંધ નહીં થાય, શાંતિ રાખજો.
મારી તો વાત સાંભળશો જ નહીં તમે.
હા, બોલો.
એવું છે, દેખો, આપ એ ભાઈ બેન ખરા ને, ખરા બેન, એ ખરા બંધમાં આવે ને એટલે બેનને રોક્યા હશે કે બંધમાં ના નીકળે એની માટે.
હા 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 હા, પણ એ વસ્તુ નથી.
બાકી
આ બેન એવું કહે છે કે મારી પાસે લાયસન્સ માંગ્યું છે, પણ લાયસન્સ કેમ માંગ્યું આમણે?
માંગ્યું બ્રધર, લાયસન્સ માંગ્યું જ નથી.
તમારી પાસે લાયસન્સ માંગવાનો અધિકાર છે?
લાયસન્સ અમે માંગ્યું જ નથી.
આ મારી પાસે રેકોર્ડિંગ છે, બેને પોતે કીધું છે.
એને ભાઈ એક ગેલે કહી દેવાનું, એક ગેલે માની લેવાનું.
મારી વાત સાંભળો, તો બેને લાયસન્સ કાઢતા હતા, રેકોર્ડિંગમાં આવ્યું છે.
થોડું બે બ્રધર, તમે અમારી શું છે કે અમે કઈ દંડ બંડ નથી માંગ્યો જો બ્રધર.
ભાઈ, તમારી વસ્તુ સાચી ના, તો હું એ તમારો દુશ્મન નથી કે હું તમારો દુશ્મન નથી.
હા, એટલે તમે એમ કહો છો એક્સિડન્ટ થાય ને અમારે જવાબ આપવાનો છે.
તમે ગેરકાયદેસર કામ કરો છો.
એક્સિડન્ટ થાય ને બ્રધર, અમારે જવાબ આપવાનો છે.
તો એક્સિડન્ટ થયો?
સાહેબ તો ડ્રાઈવ કરી નાખે.
પણ એક્સિડન્ટ થયો? બિપિન ત્રિવેદી.
દીપેનભાઈ, મારી વાત સાંભળશો હવે?
હા હા, બોલો.
સાંભળશો કે નહીં? આમ બોલો.
હા, સાંભળો સાંભળો, બોલો બોલો, સાંભળું જ છું, બોલો.
એમાં એ ખરા ને, એક બેન નીકળ્યા હશે એટલે બંધમાં નીકળ્યા છે એટલે એમને ઉભા રાખ્યા હશે કે અહીંના
હા હા,
અમે કઈ દંડ બંડ નથી બોલા, તમે અમારી જોડે ઉભા રહો, અમે
ના નીકળો એમ. એમનો દંડ બંધ નથી.
દંડનો સવાલ નથી.
કરીએ છીએ.
તમે એમની પાસે લાયસન્સ માંગ્યું છે. આ બેને, મારી પાસે રેકોર્ડિંગ છે, બેને પોતે કીધું છે કે આ ભાઈએ લાયસન્સ માંગ્યું છે.
બધું કે યાર બ્રધર, તમે જોયું એમ કહો.
બે કીધું હશે યાર, એમને બેને કીધું
અને તમારી પાસે તમારી નંબર પ્લેટ ક્યાં છે? નેમ પ્લેટ ક્યાં છે એમ કહો. કેમ છે પણ નેમ પ્લેટ? તમારી નેમ પ્લેટ તમારે રાખવાનો અધિકાર નથી?
રાખવાનો અધિકાર
એટલે આપણે આમ વર્દી પહેરી લીધી એટલે આપણું પતી ગયું એવું ને?
એટલે શું અમે ક્યાં ખરાબ કામ કરીએ?
તો ખરાબ કામ, તમે લાયસન્સ કેમ માંગ્યું એની પાસે?
લાયસન્સ અમે નથી માંગ્યું બ્રધર.
સૌથી પહેલા તો તમે તમારી યુનિફોર્મમાં, બરોબર, તમારી પાસે નેમ પ્લેટ નથી. નેમ પ્લેટ ક્યાં છે તમારી પાસે?
તૂટી ગઈ હોય એટલા માટે ના રાખ્યું હોય, બાકી એવું ના હોય. તમે સમજો.
ના, અમારી તમારાથી કોઈ બી દુશ્મની નથી, પણ તમારે કોઈ બી ગાડી ઊભી નહીં રાખવાની.
હા, એ જ ને, અમે અમારી બી ક્યાં દુશ્મની છે તમારી જોડે?
તમારી પાસે ગાડી રોકવાનો અધિકાર નથી કે લાયસન્સ માંગવાનો નથી.
પણ ક્યાં રાખી છે?
આ ભાઈએ મેં જોયું છે, બેને કીધું છે.
અરે, લાયસન્સ માંગ્યું જ નથી બ્રધર, લાયસન્સ માંગ્યું જ નથી.
હે, તો બેને એવું ખોટું કીધું છે?
બેન જૂઠું બોલ્યા. તમે વિડીયો લઈને આવેલા હતા, ખબર છે તમને?
તો બેને ખોટું કીધું કે તમે લાયસન્સ નહીં માંગ્યું?
સોશિયલ મીડિયાની અંદર અત્યારે બધા વિડીયો જોઈને તમે આ જે કરો છો ને સોશિયલ મીડિયા, એટલે પબ્લિક જૂઠું પણ બોલે.
હા,
એવું ના હોય કે બધા સાચું બોલે.
ના ના ના, અરે બેન, જેને તમે રોકેલો છે, જો મારી વાત સાંભળો, હું ખોટું બોલતો હું તમારા ઉપર ચલો એફઆઈઆર દાખલ કરો, પણ બેને પોતે કીધું કે મારી પાસે લાયસન્સ માંગ્યું છે.
અમે જ ખોટા, અમે જ ખોટા બ્રધર.
એને કીધું ને.
મારી તમને એક જ, જો એક જ વસ્તુ તમને કહીશ, તમારે ગાડી નહીં રોકવાની.
એને તો ના બોલાય સાહેબ.
એક્સિડન્ટ થાય તો તમે તમારે જઈને તૂટી પડો, પણ તમારે ગાડી ઊભી નહીં રાખવાની.
નહીં રાખી બીજું શું કહું? એક્સિડન્ટ થવા દઈશું, બીજું શું કરશું કહો? તમે કહો છો, તમને કદાચ એવું લાગતું હોય અમે ખોટી રીતે ઉભા રાખીએ છીએ, ખોટું કરીએ છીએ, તો તમને તમે
એમને સમજાવવા માટે જ ઉભા રાખ્યા છે કે જે આઈના ના આવો તંગ
અરે તો અમે ક્યાં ના પાડી, પણ લાયસન્સ શું લેવા માંગે છે? પણ લાયસન્સ કેમ માંગ્યો?
લાયસન્સ નથી માંગ્યું બ્રધર, હજુ તમને બી કહું, લાયસન્સ અમે નથી માંગ્યું.
લાયસન્સ નહીં માંગ્યું લાયસન્સ નહીં માંગ્યું હોય, એમને ઉભા રાખ્યા છે કે તમે મનમાં ના આવો, બાકી.
તમે કોણ એની સોગંદ કહું, મેં લાયસન્સ માંગ્યું જ નથી.